નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે 2024 સમાપ્ત થવા જઈ રહ્યું છે મિત્રો, તો તે પહેલાં આપણે કેટલાક નાણાકીય કાર્યો છે જે દરેક માટે પતાવટ કરવા મહત્વપૂર્ણ છે મિત્રો. જે મહત્વપૂર્ણ કાર્યો છે એ તમારે ડિસેમ્બરના અંત સુધીમાં પતાવી લેવા જોઈએ મિત્રો. એ વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણકારી આ વિડીયોમાં આપી છે, કયા કયા કાર્યો, કયા કયા કામો છે જે તમારે પતાવી લેવા જોઈએ 2024માં. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને આગળ તમારા સગા સંબંધીઓ તેમજ મિત્રોમાં આ વિડીયોને શેર કરી દેજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીએ વર્ષ 2024નો છેલ્લો મહિનો એટલે કે 12મો મહિનો ડિસેમ્બર શરૂ થયો છે અને હાલમાં ચાલુ જ છે મિત્રો. તમને ખબર છે, તો આવી સ્થિતિમાં વર્ષના તમામ કામો વહેલી તકે પૂર્ણ કરવા જરૂરી છે, જેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે. વર્ષ 2024ના સમાપ્ત થતાં પહેલાં કેટલીક નાણાકીય બાબતોને પૂર્ણ કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2024 છે. આ કાર્યોમાં ઓનલાઈન વ્યવહારો અને અન્ય બેંક સંબંધિત કાર્યોનો સમાવેશ થાય છે. મફત આધાર અપડેટ માટે પણ આ મહિનો છેલ્લો છે મિત્રો. ચાલો જાણીએ આવા 5 નાણાકીય કાર્યો કે જેને 31મી ડિસેમ્બર 2024 પહેલાં પૂર્ણ કરવાની તમારે જરૂર છે. સૌ પ્રથમ વાત કરીએ મિત્રો આધાર કાર્ડ અપડેટ વિશે, તો આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર છે મિત્રો. તમે my Aadhaar portal દ્વારા તમારું આધાર કાર્ડ મફતમાં અપડેટ કરી શકો છો. 14 ડિસેમ્બર પછી તમારે નામ, સરનામું અથવા જન્મ તારીખ અપડેટ કરવા માટે 50 રૂપિયા અથવા 100 રૂપિયાની ફી ચૂકવવી પડી શકે છે. તો મિત્રો, 14 ડિસેમ્બર સુધીમાં તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવી લેજો, જે ફ્રી હાલમાં એકદમ ફ્રીમાં અપડેટ થઈ શકે છે. તેમજ આગળ વાત કરીએ મિત્રો, વાત કરીએ ઇન્કમ ટેક્સ, તો મિત્રો જો તમે હજુ સુધી નાણાકીય વર્ષ 2023-24 માટે આઈટીઆર ફાઇલ નથી કર્યું તો આ કામ જલ્દી પૂર્ણ કરો. આ માટેની છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2024. આ પછી આમ કરવાથી દંડ થઈ શકે છે. તો મિત્રો, તમારે 31 ડિસેમ્બર સુધી તમારે આઈટીઆર ફાઇલ કરી લેવું. આગળ વાત કરીએ મિત્રો એડવાન્સ ટેક્સ વિશે, તો એડવાન્સ ટેક્સ ભરવા માટે પણ ડિસેમ્બર મહિનો છે અને 75% એડવાન્સ ટેક્સ ભરવાની છેલ્લી તારીખ છે 15 ડિસેમ્બર. જો સમય મર્યાદા ચૂકી ગયા પછી તમને દંડ અને વ્યાજ પણ ચૂકવવું પડી શકે છે તમારે. તો મિત્રો, આ એડવાન્સ ટેક્સ વિશે પણ તમે ધ્યાન રાખજો, 15 ડિસેમ્બર છે છેલ્લી તારીખ. આગળ વાત કરીએ મિત્રો એક્સિસ બેંક ક્રેડિટ કાર્ડ વિશે, તો એક્સિસ બેંક ક્રેડિટ કાર્ડના નિયમો અને શરતોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે મિત્રો. 20 ડિસેમ્બર પછી બેંક ક્રેડિટ કાર્ડ પર વ્યાજ દર 3.6%થી વધારીને 3.75% કરી શકે છે. આથી મહત્વપૂર્ણ કામ પહેલાં જ પૂર્ણ કરી લેવું. આગળ વાત કરીએ મિત્રો સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ વિશે, તો આઈડીબીઆઈ બેંકની વિશેષ એફડી યોજના ઉત્સવ ફિક્સ ડિપોઝિટ છે. આ વિશેષ એફડી સ્કીમ 300, 375, 444 અને 700 દિવસની મુદતવાળી એફડી સ્કીમ છે. પંજાબ એન્ડ સિંધ બેંક પાસે વધુ વળતર સાથે વિશેષ એફડી સ્કીમ પણ છે. બંને બેંકોની વિશેષ એફડી યોજનાઓમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2024, તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું. મિત્રો, મેં અહીં તમને જણાવ્યા મહત્વપૂર્ણ 5 કાર્યો જે ડિસેમ્બરના અંત સુધીમાં તમારે પૂર્ણ કરી લેવા. મિત્રો, રોજ આવી અવનવી અપડેટ તેમજ નવી નવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, વિડીયોને તમારા સગા સંબંધીઓમાં પણ શેર કરી દેજો. મિત્રો, ચલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.